નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સૈદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. અમદાવાદમાં થયેલી દુઃખદ વિમાન ઘટના બાદ સિવિલ હોસ્પિટલમાં માનવતા અને એકતાના પ્રેરણાદાયી દ્રશ્યો જોવા મળી રહ્યા છે. અસહ્ય ગરમી અને તાપમાં પણ સેવાભાવી લોકો એકજૂથ થઈને ઇજાગ્રસ્તો અને તેમના સ્વજનો, પોલીસ, મેડિકલ સ્ટાફ અને એમ્બ્યુલન્સ ડ્રાઈવરો માટે ઠંડા પાણી, લીંબુ શરબત, ચવાણું, સિંગ અને ચણા જેવી વસ્તુઓનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. સિવિલ હોસ્પિટલમાં નિષ્ણાંત તબીબો અને નર્સિંગ સ્ટાફ દ્વારા ઇજાગ્રસ્તોને સતત સઘન સારવારો આપવામાં આવી રહી છે. સાથે જ ડીએનએ ઓળખ પ્રક્રિયા પર સંવેદનશીલ રીતે હાથ ધરવામાં આવી રહી છે. આ ઉપરાંત વિવિધ સમાજના લોકો એકજૂથ થઈને સેવા કાર્યમાં જોડાયા છે, જે દુઃખદ પરિસ્થિતિમાં પણ એકતા અને માનવતાનું ઉજ્જવળ ઉદાહરણ રજૂ કરે છે. પોલીસ તંત્ર પણ સ્વજન ગુમાવનાર પરિવારનો સંભાળ રાખી રહ્યો છે. આ મુશ્કેલ સમયમાં ભારતીય સમાજની સંવેદનશીલતા અને સહકારની ભાવના સ્પષ્ટ દેખાઈ રહી છે.
વિજાપુરની ખબર સાથે હું છું મુજીબ વોરા. મારી સાથે એક વ્યક્તિ છે. મારી પાછળ સુધી પહેલાં વિઝ્યુઅલમાં તમે જોઈ રહ્યા છો, અમદાવાદની અંદર જે ઘટના બની તે બાદ જે રીતના લોકો માનવતાનું જે ફરજ છે તે પૂરો પાડી રહ્યા છે, વિતરણ કરી રહ્યા છે, અલગ અલગ વસ્તુઓનું, ઠંડા પીણાનું વિતરણ કરી રહ્યા છે, અહીંયા જે પાણીની બોટલ્સ છે તેનું વિતરણ કરી રહ્યા છે. આ બધા જ વિઝ્યુઅલ તમે અહીંયા જોઈ રહ્યા છો. આ વિઝ્યુઅલ તમે જુઓ કે કેવી રીતે માનવકારી જે સેવાઓ છે અહીંયા ચાલી રહી છે. ખાવા પીવાનું વિતરણ થઈ રહ્યું છે, પીવાનું વિતરણ થઈ રહ્યું છે અને આ જ્યારે આ ત્રાસદી બની, ભયાવહ, તમામ લોકો દુઃખી છે અને આ દુઃખની ઘડીમાં પરંતુ માનવતાની જે ફરજ છે તે લોકો નથી ભૂલી રહ્યા. જે કામ કરી રહ્યા છે તેમની સાથે વાત કરીએ. શું નામ છે?
મારું નામ હુસેન મંસૂરી છે.
ક્યાંના છો તમે?
હું અમદાવાદ શાલમથી છું.
શું કહેશો, આ જે રીતના તમે વિતરણ કરી રહ્યા છો, ખૂબ જ સરસ કાર્ય છે.
વિતરણમાં તો અસલ તો એ છે કે ભાઈ, કામ આવા સમયે લોકો માટે કેવી રીતે કામ આવીએ કે એમનો ચલો જીવન તો આપણે પાછું રિટર્ન નથી આપી શકતા, એમનો કે આપણે કોઈ સપોર્ટ પણ નથી કરી શકતા કે એ લોકો જે હાલમાં અત્યારે પોઝિશનમાં જે લોકો અત્યારે જીવી રહ્યા છે એ એમને પોતાને જ નથી ખબર કે અમે શું કરીએ છીએ. તો અત્યારે તો મેન અસલ તો એ જ છે કે ભાઈ, એ લોકો પાસે કમ સે કમ ખાવાનું ગમે એમ રીતે પહોંચાડીએ અમે લોકો, કે એમને પાણી, ચલો જે વસ્તુની એમને કંઈ ખટાશ પહોંચાડી જે જેટલી એટલા અમે લોકો પાછળ ફરે છે અત્યારે, તેમને ચલો ચારે બાજુ તેમને એમના પરિવાર જ દેખાતા હશે કે એ લોકો કયા હાલમાં અત્યારે અહીંયા આવ્યા હતા અને કયા હાલમાં એરપોર્ટ આવ્યા હતા અને એમના જે સગા સંબંધોને મૂકીને લોકો રિટર્ન થયા હતા અને જે અડધી કલાકના અંદર એમના માટે રિટર્ન ફોન આવ્યો કે ભાઈ, આવો અકસ્માત બન્યો છે અને તમારા રિલેટિવ એ પ્લેનના અંદર હતા, જે પ્લેન ક્રેશ થઈ ગયું છે, તો એમના ઉપર જે હાલ વીતીને લોકો જે હાલમાં અહીંયા આવ્યા હશે, પોતાનું ઘર જે હાલમાં છે હાલમાં છોડીને આવ્યા હશે અને અહીંયા આવ્યા પછી એ લોકો માટે પાણી પીવા માટે, ખાવાનું માટે કંઈ બંદોબસ્ત એ લોકો તો કોઈ વિચારતા જ નહીં હોઈએ. અને અહીંયા ચલો સમજે છે કે હોસ્પિટલના અંદર છે, કોઈ ટ્રોમા સેન્ટર પાસે છે, કોઈ પોસ્ટમોર્ટમના રૂમના પાસે છે, કોઈ પૂછપરછની બારી ઉપર બધી જગ્યાએ ફરે છે, તો ચારો તરફથી પરેશાન થવાના કારણે એ લોકો માટે જે લોકોની જે પોઝિશન જોયા બાદ જે નિર્ણય લીધો છે કે ભાઈ, ટ્રક ઉપર જે સામાન લાવીને નાસ્તો વગેરે છે, કોલ્ડ ડ્રિંક છે, ઠંડા પીણા છે, ઠંડી પાણીની બોટલો છે, એ મફત સેવામાં લોકોમાં દેવા માટે આવે છે કે તાકે એ લોકો પોતાના માટે કમ સે કમ થોડુંક ફીલ કરે કે ભાઈ, અમે થોડાક શાંતિમાં છીએ. એમ નથી કે ભાઈ ભૂખા પ્યાસા પરેશાન થઈએ છીએ, એવું કંઈ નહીં. બસ એ લોકોની ભૂખ પ્યાસ મિટાવવા માટે અને એમના આંસુ રોકવા માટે આ કામ કાર્ય કરવામાં આવે છે કે કાલે પણ બે ત્રણ ટ્રકો હતા, આજે પણ ટ્રક છે, સાંજે પણ માલ આવવાનો છે અને એ જ માટે કે ભાઈ લોકો માટે ફ્રી સેવા છે.
બિલકુલ, બહુ બહુ સરસ કાર્ય કરી રહ્યા છે અને ટાઈમ્સ ઓફ, માફ કરજો, વિજાપુરની ખબર વતી અમે આ તમામ લોકોના કાર્યને બિરદાવીએ છીએ, કારણ કે આ લોકોએ માનવતાનો જે ફરજ છે તે લોકોને પૂરી પાડી છે. તમામ માટે, આપણા તમામ માટે આ કઠિનાઈપૂર્વક પરિસ્થિતિ છે, પરંતુ આ પરિસ્થિતિમાં તે લોકોએ પોતાનું જે છે માનવતાનો ધર્મ છે તે પાળવીને રાખ્યો છે. વિજાપુરની ખબર આ તમામ લોકોને સલામ કરે છે.
બરોબર, પેલા તમે બે બોલશો ખરા? બે શબ્દ, બે શબ્દ.
હા, બોલશું, બોલશું.
શું કહેવા માંગશો સેવા આપીને તમે શું?
બસ, જે દિવ્યાંગોને મૃત્યુ પામ્યા છે એમની આત્માને શાંતિ મળે અને જે ઈજાગ્રસ્ત થયા છે એ જલ્દીથી સાજા થઈ જાય એ ભગવાનને પ્રાર્થના કરીએ છીએ. આ સમસ્ત મંડળ અહીંયા અમે શરબતનું વિતરણ કરીએ છીએ લીંબુના, તો કોઈ ડિહાઇડ્રેશન, કોઈના પરિવારને ડિહાઇડ્રેશન ના થાય એનું ધ્યાન રહે એટલા માટે.
ચલો, ઓકે, મેં થોડા લઈ લઉં, હો.
ઉતાર લો.